જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં દ્વારકાધીશ જે વિવાદ છે તે વાતનો આજે આપણે સત્સંગ કરવાનો છે. તેમાં એક કહેવાતા ઇતિહાસકાર પ્રોફેસર મકરંદ મહેતા તેમની વાત લેવાની છે. તદુપરાંત કલાકાર જે માયાભાઈ આહિર તેઓ જે નિવેદન આપે છે, તેમજ મોરારી બાપુ તેમજ સત્યાર્થ પ્રકાશની અંદર સ્વામી દયાનંદ સરસ્વતીજીએ પણ આ જે દ્વારકાધીશનું અપમાન કર્યું છે, તો કહેવાતા પત્રકારો તેમજ કહેવાતા બીજા અનેક જે એન્કરો, તો એ એ લોકોને કશું બોલતા નથી, બરાબર, અને ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર જે પ્રહાર કરી રહ્યા છે, તો આ સમગ્ર વાતની આજે આપણે ચર્ચા કરીશું. કહેવાતા જાણીતા ઇતિહાસકાર અને પ્રોફેસર એવા મકરંદભાઈ મહેતા કે જેઓ શ્રી ઓગણીસો ને છ્યાસીની ડિસેમ્બરની સાલની અંદર તેઓ એક અર્થાર્થિક મેગેઝિનની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ, એટલે કે ભગવાન સ્વામિનારાયણ ભગવાન નથી, એક સમાજ સેવા, સમાજ સુધારક એવું કહી અને આ મોટું અહીં કે ભગવાન બનાવવાનું અહીં કે ષડયંત્ર છે, આવો બધો ચાલીસેક પાનાનો લેખ લખેલો હતો. તો આ બધી વસ્તુ કહેવાતા ઇન્ડિયા ટુડેના કોઈ ઉદયભાઈએ એ સમયની અંદર આ બધું લખેલું હતું અને બહુ મોટો હોબાળો થયો હતો અને સંપ્રદાયના અનેક કહેવાતા જે બધા અનુયાયીઓ તેની લાગણી દુભાઈ હતી અને મોટું આંદોલન પણ થયું હતું. ત્યારે લગભગ આઠેક વર્ષ, આઠેક મહિનાનો ગાળો વ્યતીત થયો ત્યારે કોંગ્રેસની સરકાર, અમરસિંહભાઈ ચૌધરીની સરકાર હતી, તેઓ પર દબાણ લાવી અને કહેવાતા મકરંદભાઈ મહેતા ઉપર આઈપીસી કલમ બસો પંચાણું ટુ નાઇન ફાઇવ બરાબર એ ધાર્મિક લાગણી દુભાવવાનો કેસ દાખલ કરી અને મકરંદ મહેતા ઉપર કોર્ટ મેટર થઈ હતી. પછી હાઈકોર્ટની અંદર પણ ગયા હતા. અંતે મકરંદ મહેતાએ પોતે પોતાની ભૂલ સુધારતા પ્રમુખ સ્વામી જે અક્ષર પુરુષોત્તમ જે છે તેમના સાધુ અગ્રણીય જે સાધુ છે તેમની માફી માગી હતી, તેમની કંઠી પહેરી હતી, તેમના આશ્રિત થયા હતા અને તેઓના સત્સંગના મોટે ભાગના પ્રસંગની અંદર પણ જતા હતા. આવું એક સોશિયલ મીડિયાની અંદર એક યુટ્યુબ પર આવો એક વીડિયો વાયરલ થયો હતો, તેની અંદર આ સમગ્ર વાતની ચર્ચા કરેલી છે. તો એની લિંક હું આની નીચે હું આપીશ, બરાબર, આ વિડીયોની નીચે, તો ત્યાંથી વિશેષ જાણી લેજો. એટલે કહેવાનો તાત્પર્ય એવું છે કે આ મકરંદભાઈ મહેતાએ જે ભગવાન સ્વામિનારાયણ ભગવાન નથી અને તે એક સમાજ સુધારક છે એ બધી વસ્તુ લખેલી હતી, તો આ બાબતનો મોટો ઓહાપો થયો હતો ત્યારે. હવે એ જ વસ્તુ હમણાં હાલમાં કહેવાતા જે છળ કપટ લખનાર રમેશભાઈ સવાણી, તો રમેશભાઈ સવાણી સાહેબે સ્પષ્ટ રીતે તેના કહેવાતા કેટલાક બીજા અનુયાયી જે રેશનાલિસ્ટ મિત્રો અમદાવાદની અંદર આ છળ કપટ પુસ્તકના વિમોચન ફેરી એવા સોગંદ પ્રતિજ્ઞા લીધી હતી કે મકરંદભાઈનું કાર્ય આપણે અધૂરું છે તે આપણે કે આગળ ધપાવશું. એટલે કે મકરંદ મહેતા પણ એક કહેવાતા રેશનાલિસ્ટ જ હતા. આવા જે નાસ્તિક વિચારધારા, બૌદ્ધિક વિચારધારા જે છે, જે ચાર વાર કહેવામાં આવે છે આપણી શાસ્ત્રીય ભાષાની અંદર, આવા પ્રહાર આ લોકો અવારનવાર ભગવાનના દરેક અવતાર ઉપર કર્યા કરે છે. હમણાં જે એક સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એક સાજિશ ચાલી રહી છે, કાવતરું ચાલી રહ્યું છે. કોરોના કાલથી જોઈએ તો લગભગ પાંચ છ વર્ષ થયા, વ્યતીત થયા, તો પાંચ છ મહિના થાય કે નહીં થાય એટલે એક સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈ સાધુનો વીડિયો શોધીને લોકો સોશિયલ મીડિયાની અંદર ફરતો કરે. અલગ અલગ જ્ઞાતિના એવા <clears throat> video હોય. હવે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જોઈએ તો મૂળ વડતાલ અને અમદાવાદ બે ગાદી છે, તો એમાંથી નાની બીજી શાખા છૂટી પડી છે. એમ કુલ આ લોકોના મત પ્રમાણે ચૌદ જેટલી કે શાખાઓ સ્વામિનારાયણ સંપ્રદાયની છે. આની અંદર ઓછામાં ઓછા પાંચથી સાત હજાર સાધુઓ છે અને આજનો સમય સોશિયલ મીડિયાનો છે, તો કોઈને કાંઈ ને કાંઈ બોલવામાં કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય અથવા તો કંઈ જાણી જોઈને પણ એ ભૂલ કરી હોય, બરાબર, કે ખોટી રીતે કંઈ શાસ્ત્રની અંદર લખાયું હોય, તો એને લઈને આ લોકો ભગવાન સ્વામિનારાયણ અને સમગ્ર બીજા કહેવાતા જે નિર્દોષ સાધુ છે, આચાર્ય છે, હરિભક્તો છે, દરેક ઉપર આ લોકો જે પ્રહાર કરે છે, તો એ સમગ્ર વસ્તુનો આપણે વિરોધ નોંધાવીએ છીએ. આ વસ્તુ ક્યારે પણ સહન થાય તેવી છે જ નહીં. હા, જે દોષી હોય તેને અવશ્ય કાયદાકીય રીતે સજા મળવી જોઈએ. પણ કહેવાતા અમુક જે પત્રકાર જેવા કે રાજકોટના જગદીશભાઈ મહેતા છે, ભૂદેવ છે, તે તો કાયમ જે બળતા અગ્નિની અંદર ઘી હોમવાનું કામ કરે છે, જાતે જ જજ બની અને સમગ્ર કેસને જાણે પોતે જ પોતાની અદાલતની અંદર આવ્યો હોય કેસ અને એને શું સજા કરવી ને શું નહીં કરવું, સમગ્ર વસ્તુ એ પોતાનો પત્રકારનો ધર્મ જે બજાવવાનો એ બાજુમાં મૂકી અને પોતે જજનું કામ કરી રહ્યા છે. આપણે તેઓને પણ કશું બોલતા નથી, પણ ફક્ત ને ફક્ત જજ હોય તો જે બે પક્ષના વકીલકાર હોય તેની દલીલ સાંભળે છે, તેમ ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી કાંઈ આવા વાંધા વચકાવાળા કે ભૂલ ભરેલા કે જાણી જોઈને કોઈ કે એ પ્રમાણે વીડિયો બહાર પડતા હોય છે એ વસ્તુ બરાબર, પણ બીજા પણ સંપ્રદાયની અંદર કહેવાતા કેટલાક કલાકાર, દાખલા તરીકે હમણાંનો દાખલો લઈએ તો દ્વારકાધીશનું અપમાન સ્વામિનારાયણના કોઈ પુસ્તકની અંદર થયું એવું આ લોકો કહે છે અને કોઈ સ્વામી બોલ્યા, બરાબર, બફાટ કર્યો, મોટો હંગામો થયો અને કહેવાતા એક ચારણ સ્વામી સાધુ મહાત્મા જે છે ભુજના પવિત્ર ચારણકુળની અંદર જે જન્મેલા કે જેઓ શ્રી બ્રહ્માનંદ સ્વામીનો પણ ગુણ ગ્રહણ કરે છે. બાપુશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી, જે ભુજવાળા ચારણ સમાજના જે અગ્રણીય સાધુ છે તો તેઓ ઉપવાસ પણ ઉતરવાના છે, તો આપ શ્રીને કરબત હાથ જોડીને એટલી પ્રાર્થના કે આપના કુળની અંદર અમારા બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી અને પૂર્ણાનંદ સ્વામી, આ ત્રણ સ્વામીનો પ્રાદુર્ભાવ છે અને તેઓ શ્રીએ ભગવાન સ્વામિનારાયણને ભગવાન તરીકે માનેલા છે. એના કીર્તનો તમે જોજો, વાંચજો, બરાબર. તમે જે સર સર પર સધર આખું જે તમે બોલો છો એ બહુ અમને આનંદ થયો તમારા મોઢામાંથી આવા આવા બ્રહ્માનંદ સ્વામીના છંદ દુહા સાંભળીને, અને આપ શ્રીને એનું તમારા કુળની અંદર જન્મેલા બ્રહ્માનંદ સ્વામીનું તમને ગૌરવ છે. અમે પણ એ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા મોટા ચારણ સમાજના એટલે કે દેવીપુત્ર ચારણો કહેવાય છે. તો બાપશ્રી, બાપુશ્રી, આપ ભલે ઉપવાસ પર ઉતરો, અમને ના નથી, પણ આ જે કહેવાતા બીજા કલાકાર માયાભર આહિર છે તેઓએ પણ દ્વારકાધીશનું અપમાન કરેલું છે, બરાબર. એવા વીડિયો ઘણીવાર વાયરલ થયેલા છે. મોરારી બાપુ મેલડી માતાનો જે વીડિયો છે તેની અંદર ભગવાન દ્વારકાધીશને બહુ અપમાનિત ભાષાની અંદર બોલી રહ્યા છે, બરાબર. આપણાથી બોલાઈને વ ઉપરથી આખો શબ્દ ચાલુ થાય છે અને છેલ્લે રી ઉપર અટકે છે. આવા વચ્ચે આવા શબ્દો બોલીએ તો ખોટું કોઈ સમાજને લાગણી દુભાય એવું કામ હું કરતો નથી. તો ભગવાન દ્વારકાધીશને આ લોકોએ પણ અપમાનિત ભાષાની અંદર વાત કરેલી છે. અને કહેવાતા આર્ય સમાજ જે દયાનંદ સરસ્વતીએ લખેલ સત્યાર્થ પ્રકાશ પુસ્તકની અંદર બસો વીસ એકવીસ પાનાની અંદર અગિયારમો જે સમુદ્ર છે, અગિયારમું જે પ્રકરણ, બરાબર, એને એની અંદર સ્પષ્ટ રીતે પ્રશ્ન ઉત્તર કરવામાં આવે છે. તો આ અગિયારમા ઉલ્લાસની અંદર સ્પષ્ટ રીતે સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારકાધીશ ભગવાનનું અપમાનજનક ભાષાની અંદર ખંડન કરે છે. મૂર્તિને વિશે માખીનો કે હું એક પણ કે ટાંગ તૂટી નથી, ભગવાન દ્વારકાધીશ ઉપર પ્રહારો કરે કે અંગ્રેજો એમ કે તારે એ સમયની અંદર ગોળા બારૂદ કરેલા હતા અને આમ ને તેમને સ્વયં કે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના રક્ષણ માટે નિષ્ફળ ગયા હતા તો તેમના ભક્તોનું કેવી રીતે રક્ષણ કરે. આવા બધા જે આની અંદર અપમાનિત ભાષાની અંદર લખવામાં આવેલું છે. તો હમો કહીએ છીએ જગદીશભાઈને કે આ બાપુને, ચારણ બાપુને, કે આપ શ્રી આ લોકો વિશે કેમ બોલતા નથી?
અને છાસવારે કહેવાતા રમેશભાઈ પણ સ્વામિનારાયણ સંપ્રદાયની વાત આવે છે તો એ પણ વિવાદની અંદર ઉતરે છે. તો આ લોકોને તમે કેમ કાંઈ બોલતા નથી? તો અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ મીડિયાવાળાને પણ કે આ લોકોના વીડિયો પણ તમે ચગાવો, બરાબર? એ લોકોને પણ માફી મંગાવો. એ લોકોએ પણ જ્યાં આ બાપુ કહે છે એ પ્રમાણે શંકરાચાર્ય પાસે જવું જોઈએ. લિખિતમાં એ લોકોએ પણ આવેદનપત્ર કે જે બાપ શંકરાચાર્યજી મહારાજ કહે એ પ્રમાણે તેઓએ પણ લિખિતની અંદર લખીને આપવું પડશે, બરાબર? કે અમે આજ પછી કોઈ પણ દેવી દેવીની નિંદા નહીં કરશું. તેમાં માયાભાઈ આહિર એ સારા એક કલાકાર છે. અમો તેઓના ઘણા હાસ્ય કલાકારના જે પ્રોગ્રામો આપણે જોઈએ છે, પણ એ જે દેવદેવીની નિંદા કરે છે એ અમોને જરીક પણ પસંદ નથી, કારણ કે આપણા દેવદેવીની નિંદા કરવી એ તો બહુ મહા મહા અપરાધ છે. તેની અંદર દ્વારકાધીશને પણ એની પત્ની બાબતની અંદર પણ બહુ મોટો એ લોકોએ વિવાદ કરેલા છે. આવી વસ્તુ સાંભળવાથી પણ પાપ લાગે. તો માયાભાઈ આહિર આદિક જે છે કે મોરારી બાપુ છે કે આ સત્યાર્થ પ્રકાશ, એવા તો ઘણા છે, બરાબર? એવા તો ઘણા આપણે શોધીએ તો ઘણા મળે કે જેણે દ્વારકાધીશની આવી રીતે અપમાન ભાષાની અંદર લેખો લખેલા કે બોલેલા છે. તો ન્યાય સમાન જોઈએ તો આ લોકો વિરુદ્ધ પણ ફરિયાદ થવી જોઈએ, કાયદેસરના પગલાં ભરાવા જોઈએ, એ લોકોએ પણ માફી માગવી જોઈએ, બરાબર? જો આની અંદર ન્યાય ન મળે તો પછી સ્વામિનારાયણ સંપ્રદાયવાળા અનુયાયી છે, બરાબર, તે પણ સહન કરશે નહીં ને આ લોકો બોલવામાં માફ રાખે બધા, બરાબર? ભગવાન સ્વામિનારાયણને જે આ લોકો અપમાનિત ભાષાની અંદર બોલી રહ્યા છે, જેમ ભગવાન કૃષ્ણને વિરુદ્ધ બોલે તો અમને પણ એવું ભારોભાર દુઃખ છે, એવું ન બોલાય તો કૃષ્ણ ભક્તોને જેવું લાગણી દુભાય છે તેવી રીતે આ લોકો અમુક જે અનાપ શનાપ બોલી ભગવાન સ્વામિનારાયણને નિંદિત ભાષાની અંદર ઘનશ્યામ પાંડેથી વગેરેથી તુકારાથી જે બોલાવે છે, તો અમારા પણ કરોડો હરિભક્તોની લાગણી દુભાઈ છે. મહેરબાની કરી માપમાં રહેવો, બરાબર? અને અમો ટૂંક સમયની અંદર જ સરકારશ્રીને એક ભલામણ કરવા જવાના છે કે આપ શ્રી આ સમગ્ર વાતનો કોઈ પણ બેઠક કરી અને મોટા જે કહેવાતા નિવૃત્ત જજો કે આપશ્રીને યોગ્ય લાગે એવી કમિટી બનાવીને આ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ જે મોટું આ કાવતરું ષડયંત્ર જે આ લોકો કોઈ કરી રહ્યું છે તેની મૂળમાં જાઓ, જે દોષિત હોય તેને એની ઉપર કાયદેસરના પગલાં રહો અને જે દરેક કોમની આગળ આ લોકો સ્વામિનારાયણ સંપ્રદાયની આગળ સામ સામે જે લોકોને અથડાવી અને આપણા ગુજરાતનું જે વાતાવરણ દોડાવી રહ્યા છે, આની પાછળ કોઈ મોટું રાજ રાજકીય જે સત્તા હાંસલ કરવા માટે પણ આવું કોઈ કાવતરું હોઈ શકે અથવા તો કોઈ વિદેશી એજન્ટ હોય તો પણ આવું કરાવતા હોય. પણ સરકારશ્રી છે તો તેઓ શ્રી કાંઈ પણ મોટા માણસોની નિયુક્તિ કરશે અને આ બધા કહેવાતા જે પાંચ દસ જણા જે સોશિયલ મીડિયાની અંદર ગમે તેમ સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ બોલે છે અને તરત એ લોકો છાસવારે જે જૂના વીડિયો હોય છે, વર્ષો જૂના વીડિયો, પચાસ પચાસ સો સો વર્ષ જૂની ચોપડીઓ કાઢે છે, તો આટલા વર્ષો લગીને તમે કેમ કાંઈ ન બોલ્યા? જ્યારે એવો સમય આવે છે ત્યારે નિર્ધારિત સમયે એ બધી વસ્તુ એવા વીડિયો લાવી અને સમાજનું આખું વાતાવરણ ઊભું કરવાનો આ એક જાણી જોઈને ઉશ્કેરવાનું અને ગુજરાતની શાંતિ દોડાવવાનો આ લોકો એક પ્રયાસ કરી રહ્યા છે. આવા ઉપર અંકુશ મેળવો એ સરકારશ્રીની ફરજ છે, બરાબર? જે ગુજરાત રાજ્યની અંદર વર્ષોથી શાંતિનો માહોલ છે તો જળવાઈ રહે એવું અમે ઈચ્છીએ છીએ અને કોઈની ધાર્મિક લાગણી ન દુભાય એ એવું એક વાતાવરણ ઊભું કરવામાં આવે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે કહેવાતા મોટા શંકરાચાર્યજી રમેશભાઈ ઓઝા, મોરારી બાપુ કે બીજા કોઈ આ કૌશિકભાઈ ચૌધરી, વસંતભાઈ પટેલ કે આ જ્યોતિનાથ બાપુ, જેને સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ કાંઈ પણ સંશય હોય, ભગવાન સ્વામિનારાયણ વિરુદ્ધ કાંઈ સંશય હોય, કોઈને કાંઈ પણ શાસ્ત્રની અંદર કાંઈ પણ હું સંશય હોય તો એક મંચ, જાહેર મંચ એવો યોજો, બરાબર? એની અંદર કોઈ કહેવાતા વિદ્વાન મધ્યસ્થી રાખો, સ્વામિનારાયણ સંપ્રદાયના વિદ્વાન સાધુ હરિભક્તોને પણ સાથે સામેલ કરો અને તેની સાથે એક શાસ્ત્રાર્થ યોજો, બરાબર? તો શાસ્ત્રાર્થ થશે તો દરેકના જે પ્રશ્નોના જવાબ જાહેરની અંદર અપાશે, તો પછી કાયમ માટે આ જે કહેવાતું તોફાન જે શાંત થઈ જશે. અને અમો પણ Avtarvad ચેનલના માધ્યમથી જે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર થોડા જે કહેવાતા સંપ્રદાયની અંદર જે દૂષણ પેસી ગયા છે તેનો અમે વિરોધ દર્શાવીએ છીએ વર્ષોથી. તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે અમુક કહેવાતા કહે છે કે ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રની અંદર અહીં કે શાસ્ત્રની અંદર આવું ખોટું ચિતરાયું છે, તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદરથી એ શાસ્ત્ર દૂર કરવા માટે આ લોકો મોટી કમિટી બનાવી અને કહેવાતા જ્યોતિનાથ બાપુ કહે છે કે બસો વીસ શાસ્ત્રની અંદર આવું ફલાણું છે ને ઢીકણું છે, તો એ લોકો જાહેરની અંદર આ કૌશિક ચૌધરી કે જ્યોતિનાથ બાપુ કે વસંત પટેલ એ લોકો સત્યાર્થ પ્રકાશ લાવી અને સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ અંદર જે લખેલું છે તે જાહેરમાં લાવે છે. પણ સત્યાર્થ પ્રકાશની અંદર તો સમગ્ર સનાતન જે વૈદિક ધર્મનું ખુલ્લેઆમ ખંડન કરવામાં આવેલું છે. તો પછી એ પુસ્તકની અંદર પણ હમણાં હાલના જે વાત કરી તે પ્રમાણે દ્વારકાધીશનું બસો વીસ અને બસો એકવીસમાં પાનાની અંદર ગુજરાતી આવૃત્તિ, બરાબર, અત્યારે છેલ્લી મારી પાસે જે છે તેની અંદર અગિયારમો ઉલ્લાસ જે છે તેની અંદર ભગવાન દ્વારકાધીશનું ખંડન થયું છે. તો આવા તો ઘણા પુસ્તકો છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકો તો દૂર થાય એવું બધું લખાણ, પણ આવા બધા પુસ્તકો છે તેની અંદરથી પણ લખાણ દૂર થાય, બરાબર. ન્યાય સરખો જ હોવો જોઈએ. સિક્કાની બે બાજુ છે તેમ દરેક સંપ્રદાયની અંદર આવા દૂષણો છે જ. અમે જાહેરની અંદર લાવીએ જ છે અને જ્યારે આવી બેઠક યોજાશે ત્યારે સમગ્ર સંપ્રદાયમાંથી પણ આવા જે કહેવાતા દૂષણો દૂર કરવા વિનંતી છે, બરાબર. તો સમગ્ર સંપ્રદાય સાથે મળી અને આ કાર્યની અંદર સહભાગી થાય તો શાંતિ જળવાય. બાકી આવી રીતે બોલવા ચાલવાથી શાંતિ જળવાય નહીં, સનાતન ધર્મને હાનિ પહોંચે છે. અને કહેવાતા કેટલાક વિધર્મીઓ એ આ બધી વસ્તુ જોઈ અને પોતે ખુશ થાય છે અને હિન્દુઓને અંદર અંદર લડાવવા માટે પણ મોટી આ એક કોઈ યોજના હું જોઈ રહ્યો છું. અને કેટલીક રાજકીય જે પાર્ટીઓ છે તે પણ આવું કરાવી શકે, કારણ કે પોતાને સત્તા માટે આવવા માટે આ વર્ષોથી આવા કાવાદા કપટ ચાલી જ રહ્યા છે. એટલે સરકારશ્રી જો આની અંદર મધ્યસ્થી બની ને કહેવાતા બધા મેં બધાના નામ આપ્યા આવા જેને સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ કાંઈ પણ સંશય હોય તો એનું એક બેઠક થાય, મોટી સભા યોજાય, શાસ્ત્રાર્થ યોજાય, બરાબર, પ્રશ્નોત્તરી થાય અને જાહેરની અંદર એ લોકો પણ જોઈ એ ડિબેટ, તો એનું કાયમી ધોરણે એનું નિરાકરણ થાય. કારણ કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન વૈદિક છે, ભગવાન સ્વામિનારાયણ ભગવાન છે એવું અમે ઘણીવાર શાસ્ત્ર આધારે સિદ્ધ પણ કરેલું છે. હા, તે છતાં પણ અમુક માણસો આડોડાઈ કરીને આમ નહીં ને તેમ નહીં ને બધા અર્થઘટન બીજી રીતે કરે છે. એ સમગ્રનો નિર્ણય જાહેરની અંદર થઈ જાય તો પછી શાંતિ કાયમ માટે થઈ જાય અને હરિભક્તો જે છે તે પણ શાંતિથી ભજન કરે. એટલે આ બધી વસ્તુ કરવાની ખાસ જરૂર છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓને માફી મંગાવવા માટે જે બધા બહુ આગળ આવીને ઉત્સાહિત થઈ રહ્યા છે, તો આ સમગ્રએ પણ હવે માફી માગવી જ પડશે, નહીંતર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી પણ જાહેર રસ્તા પર ઉતરશે. કારણ કે હવે સંપ્રદાયના હરિભક્તો છે તેઓ પણ પોતાના ઈષ્ટદેવનું, પોતાના જે નંદ સંતોનું કે પોતાના શાસ્ત્રનું ઘસાતું બોલાય છે તો તે સહન કરી શકતા નથી. હા, અમે એવા કપોળકલ્પિત ગ્રંથોની વાત નથી કરતા, બરાબર, કે જે ભગવાન સ્વામિનારાયણ સ્વહસ્તે લખેલ શિક્ષાપત્રી, સત્સંગી જીવન વચનામૃત કે ભક્ત ચિંતામણી કે શ્રી હરિદિગ્વિજય, આ બધા ગ્રંથો જે છે બધા તે મૂળભૂત પ્રમાણિક ગ્રંથો છે. તો એ બધાની પણ આજે છાસવારે આ લોકો નિંદા કરે છે. તો એવા સ્ત્રીઓને પણ બરાબર ખાસ ભલામણ કે માપમાં રહે, બરાબર. દરેકના ગ્રંથની અંદર છે જ, દરેકના અમે દસ્તાવેજી પુરાવા સાથે જાહેરની અંદર આવો ત્યારે દરેક વસ્તુ અમે બતાવશું જ. એટલે ખાસ કરીને તો ગુજરાતની પ્રજાએ આ ખાસ સમજવાની જરૂર છે અને સોશિયલ મીડિયાએ પણ આ બધી વસ્તુ પાસા સિક્કાની બે બાજુ હોય, તમે એક બાજુનું પાસું તમે બતાવો છો, બીજી બાજુનું પાસું બતાવતા જ નથી.
આજે બધા કહેવાતા કલાકારો પણ ખુલ્લેઆમ દેવદેવીનું ખંડન કરે છે, કહેવાતા બાપુઓ પણ ખંડન કરે છે, તો એને એનું તો એક પણ તમે વીડિયો બતાવતા નથી, તો કાંઈ પણ બોલતા નથી ને ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયને કેમ ટાર્ગેટ કરો છો? ન્યાય તો સરખો જ મળવો જોઈએ, બરાબર? એટલા માટે આ વીડિયો બનાવવો પડ્યો છે. કાંઈક વધારે બોલાયું હોય, કોઈને અંગત કંઈ કોઈને શું દુઃખ થયું હોય તો અમે ક્ષમા યાચના માગીએ છીએ, પણ બોલવું પડે તેમ જ છે, કારણ કે આ બધું હવે અસહ્ય થઈ ગયું છે એટલે નામ સાથે બોલ્યો છું. બાકી અમે પણ સમગ્ર સનાતન ધર્મના એક હિસ્સો ભાગ છીએ. અમે પણ એવું ઈચ્છીએ છીએ કે સનાતન ધર્મ છે તે દેશ વિદેશની અંદર એનો ફેલાવો થાય. આપણા કહેવાતા ભગવાન વેદ વ્યાસે જે ગ્રંથોની રચના કરી છે કે આપણા હિન્દુ સનાતન દેવદેવીઓ છે તેઓની પૂજા થાય, બરાબર? ભગવાન સ્વામિનારાયણ પણ જે વ્યાસ ભગવાનના સિદ્ધાંત, વ્યાસ સિદ્ધાંત બુધાગાયના ભગવાનનું એક નામ હતું, તો ભગવાન વેદવ્યાસનો બોધ, એનો જે સિદ્ધાંત, એના જે મત, એનું જે જ્ઞાન, એનો પ્રચાર પ્રસાર સ્વામિનારાયણ સંપ્રદાય કરી રહ્યું છે. અને હું તો છાતી ઠોકીને કહું છું કે ભગવાન સ્વામિનારાયણે વાસુદેવ મહાત્મ્ય, જેને સંપ્રદાયનું મૂળ કહ્યું છે, કાલુપુર અમદાવાદની અંદર એક માસ લગીને એની કથા કરીએ છીએ. આવું સ્કંદ પુરાણની અંતર્ગત આવેલું, વિષ્ણુખંડની અંતર્ગત આવેલું વાસુદેવ મહાત્મ્ય બત્રીસ અધ્યાયનું, એ જ આજે સનાતન ધર્મનું કોઈ મૂળ જોઈએ ગ્રંથ તો આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ જ છે. તેની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભગવાનની ભક્તિ કરવી, બીજી ઘણી એની અનેક એવી બાબતો છે કે આ ગ્રંથની અંદર છે. નાનો ગ્રંથ છે પણ ખરેખર દરેક સનાતનીઓએ, કોઈ પણ પંથના હોય, શિવપંથી હોય કે વૈષ્ણવપંથી હોય કે શક્તિપંથી હોય, આ વસ્તુ ખાસ ભગવાન સ્વામિનારાયણે આ જે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ જે કહીએ કે જેમ દહીં વલોવીને છેલ્લે એનો સારૂપ જે ઘી છે, બરાબર, તેમ આ સમગ્ર શાસ્ત્રનો સારરૂપ આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ છે. તે સનાતન ગ્રંથ છે ને એ સનાતન ધર્મનું, વૈદિક ધર્મનું પોષણ કરનારો છે. માટે એનો વિશેષ ને વિશેષ પ્રચાર થાય. દરેક હરિભક્તો તથા દરેક સનાતનીઓ આ ગ્રંથ વાંચે અને અંદર રહેલા જે ધર્મ એનો હું પ્રચાર પ્રસાર કરીને પોતે એ પ્રમાણે વર્તે તો સમગ્ર સુખ શાંતિ આ લોકને પરલોકમાં સુખિયા થાય એવું ભગવાન વેદવ્યાસ રચિત આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ. અમુક માણસો એવી પણ શંકા કુશંકા કરે છે, તો આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ મહાભારતની અંદર શાંતિ પર્વની અંદર પણ એનો સંક્ષિપ્તથી લગભગ દસ બાર અધ્યાયથી એનો સમાવેશ કરેલો છે. હું બરાબર આગલા વિડીયોની અંદર બોલી ચૂકેલો છું એટલે પાછો રિપીટ કરતો નથી. એટલે આ વિવાદ છે, જેમ બને તેમ હવે આ બધું વિવાદો બંધ કરી અને સૌ જે ધર્મ ધર્મગુરુઓ છે, ધર્માચાર્યો છે, તે સાથે બેસી અને આનો કોઈ નિર્ણય લાવે, ઉકેલ લાવે. મધ્યસ્થી તરીકે સરકારને નિમે, બરાબર, તો આનો ઉકેલ આવશે. નહીંતર કાયદાકીય રીતે જે તો કાયદો કાયદાનું કામ કરવાનો જ છે, પણ કાયદાકીય ચુંગલમાં આપણે જોઈએ છે વર્ષો વ્યતીત થઈ જશે, આની અંદર પૈસા જશે અને આને મીડિયાની અંદર ચગશે બધી વસ્તુ, તો દેશ વિદેશની અંદર આ બધી વસ્તુ આવશે તો સનાતનને ધક્કો પહોંચશે. એટલે શાંતિથી બેસીને કોઈ વચ્ચેનો રસ્તો નીકળે એવી કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશની જય હો, સ્વામિનારાયણ ભગવાનની જય હો. આ પ્રવચન વિરામ આપે. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.